હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું Kathiyawadi Kitchen With Mummy માં. આજે આપણે બનાવીશું
લીલી મકાઈના ભજીયા. આજે આપણે લીલી મકાઈના ભજીયા બનાવવાના છીએ. તો આ ભજીયા આપણે કોઈ પણ જાતના સોડા વગર બહારથી એકદમ ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ એવા વરસ બનાવવાના છીએ. તો વરસતા વરસાદમાં ખાવાની મજા પડે તેવા ગરમા ગરમ ભજીયા બનાવવાનું શરૂ કરીએ. તો મકાઈના ભજીયા બનાવવા માટે મેં અહીંયા બે નંગ મકાઈ લીધી છે, બે નંગ ગાજર લીધા છે અને એક નંગ કેપ્સિકમ લીધું છે. હવે મકાઈને આપણે આ રીતે પહેલાં ઉપરથી દાણાને અડધા કટ થાય તે રીતે કટ કરી લેવાની છે અને પછી બીજા દાણાને આપણે આ રીતે આખા કટ કરી લેવાના છે. તો આ રીતે આપણે આપણી મકાઈના બધા જ દાણાના બે ભાગ થાય તે રીતે બધી જ મકાઈને કટ કરી લેવાની છે. તો આપણી આ બધી જ મકાઈ હવે કટ થઈ ગઈ છે. તો આપણે ગાજરને કટ કરી લઈશું. તો ગાજરની ઉપરની છાલને આપણે પિલરની મદદથી કાઢી લઈશું અને ગાજરના જે પિત્તનો ભાગ હોય છે તેને પણ કાઢી લેવાનો છે અને આ રીતે આપણે નાના નાના ટુકડા કરી લઈશું. તો અહીંયા આપણું આ ગાજર કટ થઈને રેડી થઈ ગયું છે. કેપ્સિકમને પણ આ રીતે મોટા ટુકડામાં કટ કરી લઈશું. કેપ્સિકમને જે વચ્ચેથી બીનો ભાગ હોય છે તેને પણ આપણે આ રીતે પહેલાં કાઢી લેવાનું છે અને હવે આપણે તેને કટ કરી દઈશું. તો આપણું આ કેપ્સિકમ પણ કટ થઈને રેડી થઈ ગયું છે. તો આપણું અહીંયા મકાઈ, કેપ્સિકમ અને ગાજર કટ થઈને રેડી થઈ ગયું છે. તો અહીંયા આપણે આ બધા જ શાકભાજીને ઝીણા ક્રશ કરવાના છે. તો સૌથી પહેલાં આપણે મકાઈને મિક્સર જારમાં એડ કરી લઈશું. મકાઈના અડધા દાણાને આપણે આ રીતે મિક્સર જારમાં લઈ લઈશું અને ક્રશ કરી લઈશું. આપણે એકદમ ઝીણું ક્રશ નથી કરવાનું, આ રીતે અધકચરું થાય એટલું આપણે તેને વાટી લેવાનું છે. તો મકાઈના દાણા આપણા ક્રશ થઈ ગયા છે, તો એને આપણે મિક્સિંગ બાઉલમાં કાઢી લઈશું અને ગાજરને એક ચોપરમાં એડ કરી લઈશું અને આ રીતે ઝીણું ક્રશ કરી લઈશું અને મિક્સિંગ બાઉલમાં એડ કરી લઈશું. હવે કેપ્સિકમને પણ ક્રશ કરી લઈશું અને આ રીતે મિક્સિંગ બાઉલમાં લઈ લઈશું. અને હવે આપણે અડધા જે મકાઈના દાણા રાખ્યા હતા તે એડ કરી દઈશું. આદુ મરચાંની પેસ્ટ આપણે આપણા સ્વાદ પ્રમાણે એડ કરીશું અને હવે એક બાઉલ ચણાનો લોટ એડ કરીશું. એક ચમચી મરી પાવડર, એક ચમચી શેકેલા જીરાનો પાવડર, પચાસ ગ્રામ જેટલી કસ્તુરી મેથી, એક બાઉલ કટ કરેલી કોથમરી, બે ચમચી મીઠું, બે લીંબુનો રસ એડ કરીશું, એક ચપટી જેટલા સોડા એડ કરીશું અને તેની ઉપર આપણે આ રીતે લીંબુનો રસ એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. મકાઈના ભજીયા બનાવવા માટેના બેટરમાં આપણે પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. આપણે જે મકાઈને ક્રશ કરી છે તેમાં જ આપણું આ ખીરું એકદમ સરસ તૈયાર થઈ જતું હોય છે. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણું ભજીયા પાડવા માટેનું ખીરું એકદમ સરસ બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે તેને આ રીતે બધું બરાબર મિક્સ થઈ જાય તે રીતે એકાદ મિનિટ માટે ફેટી લઈશું. તો આપણું આ ખીરું બનીને રેડી થઈ ગયું છે. તો હવે અગાઉથી ગરમ કરવા મૂકેલા તેલમાં આપણે ખીરાને થોડું થોડું હાથમાં લઈ અને ગરમ તેલમાં આપણે ભજીયાને પાડી લઈશું. તો આ ભજીયાને તળાતા લગભગ બેથી ત્રણ મિનિટ જેવો ટાઈમ લાગતો હોય છે. તો એ રીતે આપણે તેને તળી લઈશું. તો એક સાઈડ આ રીતે ભજીયા તળાઈ જાય એટલે આપણે તેની સાઈડને ચેન્જ કરી લઈશું અને ટોટલ બેથી ત્રણ મિનિટ જેવો ટાઈમ લાગે એ રીતે આપણે તેને એકદમ સરસ ક્રિસ્પી તળી લેવાના છે. તો આપણા આ ભજીયા તળાઈ ગયા છે, તો આપણે તેને એક ડીશમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ક્રિસ્પી ગરમા ગરમ મકાઈના ભજીયા સર્વ કરવા માટે રેડી થઈ ગયા છે. તો આ રીતે આપણે આપણા બધા જ ખીરાના ભજીયાને પાડી લઈશું અને વરસતા વરસાદમાં ઠંડા ઠંડા વેધરમાં ગરમા ગરમ ભજીયા ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો અહીંયા મેં ભજીયાને ખજૂર આમલીની ચટણી સાથે સર્વ કર્યા છે. તમે આ ભજીયાને શેની સાથે ખાવાનું પસંદ કરશો તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો બહારથી ક્રિસ્પી અને અંદરથી સ્મૂથ એવા ટેસ્ટી મકાઈના ભજીયા બનીને રેડી છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને આવી બીજી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.